Hello guys, welcome to my new vlog. તો આજ છે આપણે ઘણા દાડે બ્લોગ ચાલુ કર્યો છે. તો અત્યારે તો વાગવામાં બે વાગી ગયા છે અને કપડાં લેવા જાવ છે.
અને મને તો બોલવા ગણપતિ બાપ્પા મોર્યા, જીનું ગોળું ચોર્યા.
તો કપડાં લઈને આ બાબુ જોડે ગીત ગવરાય તો બહુ ગીત ગા.
ગણપતિ બાપ્પા મોર્યા, જીનું ગોળું ચોર્યા.
ગા બીજું ગા ફેર.
પણ હવે શું કહું?
રોપીનું ગા. એ રણુજા
અ રણોજા
મોટો છે દરબાર, બેઠો મારો મારવાડનો મોહી સરકાર. હે
એ હેડ, હું બીજું કહું.
તો મિત્રો હવે ગા.
ગણપતિ બાપ્પા મોર્યા, જીનું ગોળું ચોર્યા, કાળી સક ધોળી છે, ભાભી મારે જોવી.
તો મિત્રો મળીએ હવે
ધોળી
રોમ રોમ ભાઈઓ.
ઘરે.
કાળી સક.
હોવ જ ને, કલર તો એક જ છે રહ્યો.
ઓ બાપરે, મર ગઈ.
તો આપણે લુગડાની દુકાને પહોંચી ગયા હતા અને લુગડા તો આપણે લુગડા લઈને આવી ગયા છે. હું તમને લુગડા બતાવું છું એવો છે.
बता, मुझसे पूछे जा रही है बार।
જો બે હજારની જોડે લીધી અને આ બાબુ આજ તો કાંઈ આજ તો બહુ કાંઈ થઈ બરાબર નહીં.
Tecnologia. Tecnologia.
માતાજી મિત્રો, આટલે આપણો બ્લોગ સમાપ્ત થાય. તો I hope आपको आज का ब्लॉग पसंद आए तो वीडियो को लाइक कर देना, चैनल को सब्सक्राइब करो। मिलते हैं नेक्स्ट वीडियो में, तब तक के लिए जय हिंद, जय भारत।